નમસ્કાર, આપ જોઈ રહ્યા છો LAKHTAR NEWS UPDATE ચેનલ. તમામ સમાચાર અને અપડેટ મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમામ સમાચાર અને અપડેટ તમને મળી રહે.
લખતરની હાઈકોર્ટમાં બે હજાર એકવીસમાં ભડવાણા ગામે થયેલ મારામારી કેસના ચાર આરોપીનો કેસ ચાલી જતા ચારેય આરોપીઓને નિર્દોષ છોડી મૂકવામાં આવ્યા. આરોપીઓ તરફથી લખતર ગામના વકીલ શ્રી રમેશભાઈ વાઘેલા દ્વારા કરવામાં આવેલ ધારદાર દલીલને નામદાર જજ સાહેબશ્રી દ્વારા માન્ય રાખી આરોપીઓને નિર્દોષ છોડી મૂકવામાં આવ્યા. લખતર નામદાર કોર્ટમાંથી મળતી માહિતી મુજબ, લખતર તાલુકાના ભડવાણા ગામે બે હજાર એકવીસમાં જમીન બાબતે મનદુખ થતાં મારામારીનો બનાવ બનતા ફરિયાદી ગણેશભાઈ પરમાર દ્વારા ભડવાણા ગામના ભલજીભાઈ ઉર્ફે ભલાભાઈ અમરાભાઈ મકવાણા, મહેશભાઈ ઈશ્વરભાઈ મકવાણા, ઈશ્વરભાઈ અમરાભાઈ મકવાણા, ધનજીભાઈ અમરાભાઈ મકવાણા વિરુદ્ધ ફરિયાદ દાખલ કરાવી હતી. લખતર પોલીસ દ્વારા આરોપીઓ વિરુદ્ધ આઈપીસી કલમ ત્રણસો ત્રેવીસ, ત્રણસો ચોવીસ, ત્રણસો પચીસ, પાંચસો ચાર, ચારસો સત્યાવીસ, ચારસો બાવન, એકસો ચૌદ સાથે જીપી એક્ટ એકસો પાંત્રીસ મુજબ ગુનો ગુનો નોંધી ગંભીર પ્રકારની ફરિયાદ દાખલ કરવામાં આવી હતી. આ કેસ લખતર નામદાર કોર્ટ પ્રિન્સિપલ જજ એચ કે મેરિયા સમક્ષ કેસ નંબર એકસો ચોરાસી ઓબ્લિક બે હજાર એકવીસ ચાલી ગયો હતો. આરોપીઓ તરફથી બચાવ પક્ષે વકીલ શ્રી રમેશભાઈ વાઘેલા દ્વારા નામદાર કોર્ટમાં જોરદાર દલીલ કરવામાં આવી હતી. વકીલ શ્રી દ્વારા કરવામાં આવેલ વિસ્તૃત દલીલને ગ્રાહ્ય રાખી નામદાર પ્રિન્સિપલ જજ એચ કે મેરિયા સાહેબ દ્વારા ચારેય આરોપીઓને નિર્દોષ ઠરાવી બાઇજ્જત ભરી છોડી મૂકવામાં આવ્યા છે.